નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સુરતમાં ગત મોડી રાત્રે 11:30 વાગ્યા આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત થયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા 7 લોકોને ઉડાડ્યા હતા, જેમાં પિતા, પુત્ર અને માસાનું મોત નીપજ્યું હતું અને 4 લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી 2ની હાલત ગંભીર છે, તેમાં એક તો સગર્ભા છે. તેમજ કાર ચાલકે 4 જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડતા એક બાઇક કારની નીચે આવી જતા ધસડાયું હતું. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલરો પર બેઠા હતા. આ મામલે જિગ્નેશ મિયાણીએ જણાવ્યું હતું કે કાલે રાત્રે મારી 2 બહેન, મારા બંને જીજાજી, મારો ભાણેજ અને મારી નાની બહેન, નાનો ભાઈ વેલેજા રિંગ રોડ બેસેલા ગયા હતા. તેઓ તમામ રોડની એકદમ સાઈડમાં બેઠા હતા. ત્યાંથી એક કાર ચાલક ફૂલ ઝડપથી જાણે આ લોકોને ઉડાવવા આવ્યો હોય તેમ કાર બધાની માથે ચડાવી દીધી હતી. આ ઘટનામાં સારવાર દરમિયાન 3 લોકોના મોત થયા છે. 6 વર્ષનો મારો ભાણિયો વિયાન દેવેશભાઈ વાઘાણી, મારા જીજાજી દેવેશભાઈ વાઘાણી અને મારા બીજા જીજાજી સંકેત હિંમતભાઈ વાવડિયાનું મોત થયું છે. મારી એક બહેન સગર્ભા છે. હાલ 4 લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અમારી એટલી જ માંગ છે કે આવા લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ, તે કદી જેલમાંથી બહાર ન આવવો જોઈએ.
જી, તમારું નામ?
મારું નામ જલ્પેશ મિયાણી.
શું ઘટના બની?
હવે કાલ રાતે અમારા બેન અને જીજાજી, બે બહેનો બે જીજાજી અને એક અમારો ભાઈ છે અને એક બેન નાની અને એક ભાણિયો છે. એ લોકો આપણે વેલંજા ચોકડીથી આ રિંગ રોડવાળો રસ્તો છે ને, ત્યાં લોકો બેઠા હતા સાઈડમાં. એક પૂરપાટ ઝડપે એક જીપ જેવી ગાડી આવી, સ્વિફ્ટ જેવી, એ લોકો માથે ચડાવી દીધી છે અને ભાણિયાનો ડેથ થઈ ગયું છે અને પટેલનું પણ એમ.
હવે તમારી માંગ શું?
હવે તો આ કાયદેસરની જે કાર્યવાહી થાય એ કરો, બીજું શું કરવાનું?
અને આ જે એક્સપાયર થઈ ગયા છે બંનેનો સંબંધ શું થાય?
હવે એક મારા પટેલ છે અને એક બીજા બેનનો ભાણિયો છે, એ અલગ પટેલ છે.
કે ટોટલ કેટલા જણા હતા જ્યાં ત્યાં ગયા હતા?
એ 7 જણા હતા.
અને અત્યારે કેટલા દાખલ છે?
અત્યારે બેની ડેટ, બીજા બધા દાખલ જ છે.
જી, તમારું નામ?
મારું નામ જિગ્નેશ મિયાણી.
શું ઘટના બની છે અને તમારી માંગ શું છે?
ઘટના એવું હતું, કાલે રાત્રે મારી બેન, બંને મારી બહેનો અને બંને મારા પટેલ તેમજ મારો ભાણો અને એક નાની બેન અને નાનો ભાઈ ત્યાં વેલંજા પાસે રિંગ રોડે બેસવા બેઠા હતા, સાઈડમાં, એકદમ સાઈડમાં બેઠેલા હતા. અને ત્યાંથી એક કાર ચાલક ફૂલ ઝડપથી કાર ચાલકે ડાયરેક્ટ ત્યાં આવીને, જ્યારે સ્પેશિયલ વગાડવા માટે આવ્યો એટલા બધા અંદર જઈને ડાયરેક્ટ માથે ગાડી ચડાવી દીધી.
કોણ કોણ એક્સપાયર થઈ ગયું છે અને કેટલા ગંભીર?
એમાં મારો એક ભાણો એક્સપાયર થઈ ગયો છે અને એક મારા જીજાજી એક્સપાયર થઈ ગયા છે.
અત્યારે હોસ્પિટલમાં કેટલા દાખલ છે?
અત્યારે હોસ્પિટલમાં 5 જણા દાખલ છે.
અને હવે તમારી શું માંગ છે? આવા તત્વો વિરુદ્ધ શું કાર્યવાહી કરવી?
આવા તત્વો વિરુદ્ધ સખતમાં સખત સજા થવી જોઈએ. એવી જોગવાઈ કલમો એવી એની પ્રત્યે લગાડવા પડે કે ક્યારે એ જેલમાંથી છૂટવો જ ના જોઈએ અને એને સખતમાં સખત સજા થવી જોઈએ.
જે આ બાળક છે એમના પરિવારમાં કોણ કોણ છે અને
એક જે મારે બહેનનો ભાણો એક્સપાયર થઈ ગયો, એ મારી બહેનની હાલત પણ બહુ ગંભીર છે, મારા પટેલની હાલત પણ ગંભીર છે અને મારા પટેલના પપ્પા તો ઓલરેડી એક્સપાયર થઈ ગયેલા છે અને મારા પટેલ પોતે પણ એક ભાઈ છે અને એનો ભાણો એક્સપાયર થઈ ગયો છે.
અને જે બીજા જે એક્સપાયર થયા છે એમનું નામ શું છે અને એમના પરિવારમાં કોણ કોણ?
એ પણ મારા પટેલ છે અને એમનું નામ છે સંકેતભાઈ વાવડિયા. એમને બીજા બે એના ફેમિલીમાં એના બે ભાઈઓ છે, એના મમ્મી પપ્પા છે.
એમના પત્ની અત્યારે શું હાલત છે એમની? અને
એમની હાલત પણ બહુ ગંભીર છે અને એ પોતે પાસે પ્રેગ્નેન્ટ હતા, અત્યારે હાલમાં પ્રેગ્નેન્ટ છે અને એમની હાલત પણ બહુ ગંભીર છે.
જી સર.
ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનનાર જે છે એ રાત્રે 11:30 વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 05 CD 0820, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક 100 નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેઇન કરી લીધેલો. એને ડિટેઇન કરીને તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી 3 ઈસમોનું મરણ ગયેલ છે.
સર, કેટલી ગંભીર ઘટના કહી શકાય છે અને આલ્કોહોલનું કઈ પ્રમાણ આવ્યું છે?
આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ. અને અત્યારમાં જે પ્રાથમિક પૂછપરછ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કહેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ 3 વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સર થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયેલો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે. તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસએલ, આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી ગંભીર ઘટના, કઈ રીતે, કેટલા બાઇકો હતા, કેટલા લોકોને અડફેટમાં લીધા, કઈ રીતે આખો માહોલ હતો?
આમાં કુલ સાતેક માણસોને અડફેટમાં લીધા છે. એમાંથી 3 જે ભોગ બનનાર જે છે એ મરણ ગયેલ છે અને 4 હાલમાં ત્યાં સારવાર તળે છે. એમાંથી 3ની જે કન્ડિશન જે છે એ હાલમાં સુધારા ઉપર છે. એક જે ભોગ બનનાર જે છે એ થોડીક ક્રિટિકલ કન્ડિશન છે હાલમાં.